અગત્યની પ્રેસ વાર્તામાં હું આપ સૌ પત્રકાર મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું આજની આ પ્રેસ વાર્તામાં યુવા અને ટેકનોગ્રેટ માન્ય જગદીશ વિશ્વકર્માજી માન્ય પ્રદેશ અધ્યક્ષ શ્રી કૃષિ કેબિનેટ મંત્રી માન્ય જીતુભાઈ અને માન્ય પ્રેરકભાઈ શાહ આપ સૌનું સ્વાગત કરું છું હું માન્ય જીતુભાઈને વિનંતી કરું આપની વચ્ચે વાત મૂકશે ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ પદે નિમાયા બાદ પ્રથમવાર નવા વર્ષે સૌ પત્રકારો સાથે પ્રેસ વાર્તા અને સ્નેહ સ્નેહમિલનના કાર્યક્રમ માટે ઉપસ્થિત એવા આ પૂર્વે અમદાવાદ શહેર પ્રમુખની પણ જેમણે સફળતાપૂર્વક જવાબદારી નિભાવી છે અલગ અલગ રાજ્યના સહેલમાં પણ ભારતીય જનતા પાર્ટીના જવાબદારી નિભાવીને રાજ્ય સરકારના વિવિધ વિભાગો માની મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ હસ્તકના પણ જે વિભાગો છે એમાં પણ વિધાનસભાની અંદર સુપેરેએ વિભાગોનો હવાલો સંભાળીને પોતાના વિભાગ ઉપરાંતના ખૂબ સફળતાપૂર્વક રાજ્યની સરકારમાં જવાબદારીઓ નિભાવીને નીચે સુધી એ નીતિઓને યોજનાઓનો લાભ માત્ર અપાયો એટલું નહીં પણ રાજ્યની સરકારમાં નવું ઇનિશિયેટિવ લેવું નવા પ્રયોગ કરીને ટેકનોલોજીના માધ્યમનો પણ ઉપયોગ કરીને પોતાના ખાતાથી માંડીને રાજ્ય સરકારમાં ખૂબ સફળતાપૂર્વક જેમણે જવાબદારી નિભાવી રાજ્યના પ્રમુખ બન્યા પછી સમગ્ર રાજ્યની અંદર પ્રવાસ કરીને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ સંવાદ સંપર્ક અને નવો જોમ જુસ્સો એ પૂરું પાડવાનું કામ ઘણા બધા જિલ્લામાં વચ્ચે વચ્ચે પરિસ્થિતિઓના વશ એમના કારણે કેટલાક પ્રવાસો રદ થયા પણ પુનઃ પાછા ઓન રોડ ઉપર માની શ્રી સતત રહીને કાર્યકર્તાને પ્રોત્સાહિત કરીને ઉત્સાહ વધારીને નવું દિશાદર્શન માર્ગદર્શન આપ્યું છે એવા માની પ્રમુખ શ્રી જગદીશભાઈ વિશ્વકર્માને હું વિનંતી કરું કે આપ સૌ સાથે પ્રેસ વાર્તામાં આપની સાથે વાર્તાલાપ કરે અને જે કાંઈ માનની અધ્યક્ષશ્રીને આપની સાથે વાત કરવી છે એ પણ જણાવે સૌને નમસ્કાર નૂતન વર્ષના બાદ દિવાળી બાદ પ્રથમ વખત આપણે સૌ મિત્રો આજે જયારે મળ્યા છે ત્યારે મારી પ્રવક્તાની અહીં ટીમ પણ છે સરકારના પ્રવક્તા મંત્રી માન્ય જીતુભાઈ છે શહેરના અધ્યક્ષ છે અમારા સહ પ્રવક્તા બધા જ મિત્રો આપનું આપના પરિવારનું સ્વાસ્થ્ય સારું રહે આવનારું વર્ષ ખૂબ સારું જાય એવી ખૂબ ખૂબ શુભકામનાઓ આજની આ ખાસ વિશેષ પ્રેસમાં સરદાર સાહેબની મી જન્મ જયંતિ નિમિત્તે સમગ્ર દેશમાં આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીજીના માર્ગદર્શન મુજબ યુનિટી માર્ચ સરદાર એટ ધ રેટ દોઢસોના નામે જે આયોજન થઈ રહી છે માન્ય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પણ આ નિમિત્તે પ્રેસ લીધી છે સરદાર સાહેબ ચોક્કસ જન્મ ગુજરાતમાં થયો હતો પણ એમણે સમગ્ર વિશ્વ ઉપર ખૂબ મોટી છાપ એ પાડી છે ને આપણા સૌનું ગૌરવ સ્વાભિમાન એમનો જન્મ એકત્રીસ ઓક્ટોબર અઢારસો પંચોતેરમાં ગુજરાતના ખેડા હાલ આણંદ ખાતે જિલ્લાના કરમંતમાં થયો હતો ત્યારબાદ બેરિસ્ટર થયા બાદ સતત આઝાદીની ચળવળમાં જોડાયેલા રહ્યા ઓગણીસો અઠ્યાવીસમાં બારડોલીમાં સત્યાગ્રહની ભૂમિકા સંભાળી અને સરદારનું બિરુદ પ્રાપ્ત કર્યું આજે અમદાવાદમાં પ્રવેશ થઈ રહી છે એટલું ચોક્કસ એક વાતને ટાકીશ કે સરદાર પટેલ નવ ફેબ્રુઆરી ઓગણીસો ચોવીસના રોજ અમદાવાદ મ્યુનિસિપાલિટીના પ્રમુખ એટલે મેર તરીકે ચૂંટાયા હતા તેમનો કાર્યકાળ તેર એપ્રિલ ઓગણીસો અઠ્યાવીસ સુધી રહ્યો હતો તેમના યોગદાન માટે ઓગણીસો માં અનેક સ્મૃતિ કાર્યો શરૂ થયા અને ઓગણીસો એકાણું માં તેમને ભારતનું શ્રેષ્ઠ નાગરિક તરીકેનો પુરસ્કાર ભારત રત્ન એ આપવામાં આવ્યો આ બધી વાતો યાદ એટલા માટે કરવી પડે કે આજની આ યુવા પેઢીને આ બધી જ બાબતો એ મીડિયાના માધ્યમથી જ એક નીચે સુધી પહોંચે દર વર્ષે એકત્રીસ ઓક્ટોબરે તેમના જન્મદિવસે ભારતમાં રાષ્ટ્રીય એકતા દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે સરદાર પટેલ માત્ર ભારતના પ્રથમ ગૃહમંત્રી અને ઉપપ્રધાનમંત્રી તરીકે જ નહીં પરંતુ તેમણે આઝાદી પહેલા દેશમાં ચાલી રહેલા અનેક સત્યાગ્રહનું એ સફળ નેતૃત્વ મિત્રો કર્યું હતું અને આપણને સૌને ગૌરવ થાય એકસો ચાલીસ કરોડ ભારતીયોને ગૌરવ થાય કે દેશના પાંચસો ને પાસઠ રજવાડા એક કરી અને અખંડ ભારતનું એ નિર્માણ કર્યું હતું સરદાર સાહેબ માટે જેટલા પુસ્તકોમાં જે લખાયું છે લોકોએ જે કીધું છે કે વર્તનમાં વાસ્તવિકતા સંકલ્પમાં સત્યવાદી કાર્યમાં માનવતાવાદી અને ધ્યેયમાં એ રાષ્ટ્રવાદી પુરુષ હતા વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીજીના નેતૃત્વમાં ભારતે વિવિધતામાં એકતા આ દરેક પ્રયાસમાં સફળતા હાંસલ કરી છે અને સરદાર સાહેબનું જે સપનું હતું આ સપનાને પૂરા કરવામાં માનનીય શ્રી એમના સપનુંને પૂરા કરવા જ્યારે આગળ વધી ત્યારે આજે આપણે બધા જ એક રાષ્ટ્ર અને એક ઓળખની એ સફળતા મિત્રો જોઈ રહ્યા છીએ પછી એ મોદીજીની આપણી એનડીએની સરકાર હોય વન નેશન વન ટેક્સ સિસ્ટમ હોય જે જીએસટી બનાવી હોય વન નેશન વન પાવર ગ્રીડની વાત હોય વન નેશન વન રિસર્ટ કાર્ડની વાત હોય વન નેશન વન હેલ્થ ઇન્સ્યોરન્સની વાત હોય કે આવનારા દિવસોમાં એક રાષ્ટ્ર એક ચૂંટણી પર જ્યારે કામ કરીએ ત્યારે આ ભારતના લોકતંત્રને મજબૂત એ ચોક્કસ કરશે આજે સરકારના દરેક કામ દરેક મિશનમાં એ રાષ્ટ્રીયની એકતા પ્રત્યેની પ્રતિબદ્ધતા એ જ્યારે દેખાય છે આનું એક સૌથી મોટું ઉદાહરણ એ મિત્રો આપણું એકતાનગર છે અહીં સ્ટેચ્યુ ઓફ યુનિટી એ માત્ર એક સ્ટેચ્યુ નહીં એની નામમાં માત્ર એકતા છે એવું નહીં પણ એના નિર્માણમાં પણ એ એકતા એ આપણને સૌને એની ઝાંખી દેખાય છે દેશભરના લગભગ એક લાખ એસી હજાર ગામમાંથી ખેડૂત પોતાના વપરાયેલા ઓજારો લોખંડનું દાન કર્યું લગભગ સત્તરસો ટન કાંસું અને અઢાર હજાર પાંચસો ટન એ લોખંડનો ઉપયોગ આ થયો દેશના ખૂણે ખૂણેથી અહીં દરેક ગામમાંથી એક મુઠ્ઠી પર માટી લાવવામાં આવી અને તેનું નિર્માણ એક એકતાની અનુભૂતિ કરાવે જે સરદાર સાહેબનો વિચાર હતો એ એકતાની અનુભૂતિ કરાવે આ બધા જ આયામો કદાચ કોઈ કલ્પના ના કરી શકે એ પ્રમાણેના આખા આયામો જોડી અને આખું આ એકતાના કરે એટલે સ્ટેચ્યુ ઓફ યુનિટી જે બનાવવામાં આવ્યું છે મિત્રો અને માત્ર ગુજરાતના જ નહીં માત્ર ભારતના નહીં પણ દેશ વિદેશના તમામ સહેલાણીઓ પર્યટકો આ ધરતી પર જોવા આવે છે આજના દિવસે આ પ્રેસમાં હું કોઈ અન્ય પક્ષને ક્રિટીસાઇઝ કરવા નથી માંગતો પણ એવું ચોક્કસ કહીશ કે સરદાર સાહેબને ચોક્કસ કોંગ્રેસ દ્વારા સતત અન્યાય કરવો એમને ભૂલી જવામાં એમનું અપમાન કરવામાં કોઈ જ કસર છોડી નથી ભારત રત્ન આપવામાં એકતાલીસ વર્ષ લાગ્યા મિત્રો આ આજની યુવા પેઢીને આ સાચી હકીકતોથી માહિતગાર મિત્રો કરવા જોઈએ સરદાર વલ્લભભાઈ પટેલ તેમની દોઢસોમી જન્મજયંતિ વર્ષ પર આપણે શ્રદ્ધાંજલિ તો અર્પણ કરીએ પણ આપણને બધાને આ નવી પેઢીને સરદાર વલ્લભભાઈ પટેલનું નામ સાંભળતાની સાથે જ એક પ્રકારનો ગૌરવ અને ગર્વ અનુભવે એ પ્રમાણેનું આખું વ્યક્તિત્વ મિત્રો હતું તેઓ ભારતીયના એકીકરણની પાછળ આપણને બધાને પણ એક પ્રેરક બળ આપે છે અને સમગ્ર દેશમાં આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીજીના માર્ગદર્શન આ જે યુનિટી માર્ચ થવાની છે એ સરદાર એટ ધ રેટ દોડસવા નામે આ આયોજન થવાનું છે સમગ્ર યાત્રા કુલ બે ભાગમાં યોજાવા જઈ રહી છે સમગ્ર દેશમાં દરેક લોકસભામાં મિનિમમ ત્રણ યાત્રા નીકળવાની છે ગુજરાતની અંદર વિશિષ્ટ આયોજન કરવામાં આવ્યું છે માન્ય ભૂપેન્દ્રભાઈ પટેલ આખું મંત્રીમંડળ તમામ સંગઠન તમામ કાર્યકર્તાઓ ગુજરાતની અંદર વિશિષ્ટ એટલા માટે કહીશ કે એકસો બ્યાસી બ્યાસી વિધાનસભાની અંદર આ યાત્રા નીકળવાની છે નવ તારીખ એટલે આજે જૂનાગઢથી શ્રી માન્ય ભૂપેન્દ્રભાઈ પટેલ થી શરૂઆત કરવામાં તમામ રાજ્ય સરકારના મંત્રીઓ સંગઠનના લોકો વિવિધ જગ્યાએ યાત્રામાં જોડાવાના છે સોળ તારીખે કર્ણાવતી મહાનગરમાં નિકોલ વિધાનસભામાં હું પોતે હાજર રહેવાનો છું સત્તરમી એ માન્ય મુખ્યમંત્રીશ્રી ઘાટોડિયા વિધાનસભામાં હાજર રહેવાના છે એવી જ રીતે ક્યાંક ડેપ્યુટી સીએમ હર્ષભાઈ ક્યાંક જીતુભાઈ ક્યાંક ઋષિકેશભાઈ તમામ મંત્રીમંડળના સભ્યો એ અલગ અલગ વિધાનસભામાં જોડાશે કેન્દ્રીય મંત્રીઓ પણ માન્ય મનસુખી માંડવીયા વ્યવબેન આ બધા જ લોકો અલગ અલગ યાત્રામાં જોડાવાના છે આ જ રીતે મને તમને કહેતા આનંદ થાય કે યાત્રાની શરૂઆત કાં તો સરદાર સાહેબનું સ્ટેચ્યુ હશે સાહેબનું સ્ટેચ્યુ અથવા પણ પ્રતિષ્ઠિત વ્યક્તિને આ સ્ટેચ્યુ આગળ પુષ્પાંજલિ કરી અથવા પૂર્ણમાં પુષ્પાંજલિ કરી આ યાત્રાના આખા રૂટનું મિનિમમ આઠથી દસ કિલોમીટરનો આખો રૂટ એ દરેક વિધાનસભા વાઇઝ અનુકૂળતા મુજબ આખો રૂટ એ ગોઠવવામાં આવશે સાથે સાથે આ યાત્રા માત્ર સરકાર કરી રહી છે કે ભારતીય જનતા પાર્ટી કરી રહી છે એમ નહીં પણ વિવિધ સમાજના લોકો સામાજિક સંસ્થાઓ એનજીઓ આ તમામ લોકો વિશિષ્ટ વ્યક્તિઓ પણ આ યાત્રામાં જોડાય એવું આયોજન એ રાજ્ય સરકાર અને ભારતીય જનતા પાર્ટી પ્રદેશ તરફથી આ કરવામાં આવ્યું છે સાથે સાથે આ યાત્રામાં દરેક વિધાનસભા વાઇઝ એ એકસો એકાવન જેટલા યુવાનો એટલે પદયાત્રી તરીકે આ જોડાવાના છે અને આ પદયાત્રામાં જ્યાં ગ્રામ્ય વિસ્તાર હશે ત્યાં અલગ અલગ પડાવ પણ નાખ્યો હશે ત્યાં અલગ અલગ ગામ દ્વારા અલગ અલગ સમાજ દ્વારા અલગ અલગ એનજીઓ દ્વારા ત્યાં એમનું સ્વાગત પણ થશે સાથે સાથે ઘણી જગ્યાએ જે જગ્યાએ ગામમાં જવાના છે તો અમુક ગામડાઓમાં એ લોકો જે નિશ્ચિત કર્યું છે મુજબ એ લોકોને આવકારવા માટે સામયિકરી યાત્રાને આવકારશે પણ ખરા અને એક ગામથી બીજા ગામ જાય ત્યારે આ યાત્રાને વળાવવા માટે પણ ગામના લોકો જાય એવી રીતે જશે આના કારણે વિવિધતામાં એકતા વિવિધ સમાજના લોકો વિવિધ સમાજના યુવાનો આ યાત્રામાં જોડાય એ પ્રમાણનું આયોજન કરવામાં આવ્યું છે તમામે તમામ સંસદસભ્યો તમામ ધારાસભ્યો તમામ ચૂંટાયેલી પાંખ સંગઠનના તમામ લોકો આ બધા જ લોકો આ યાત્રામાં જોડાવાના છે યાત્રા નંબર ટુ આ રાષ્ટ્રીય યાત્રા એ સંવિધાન દિવસ છવ્વીસ નવેમ્બરથી છ ડિસેમ્બર આ મહાન નિર્માણના દિવસે આ નીકળવાની છે આ યાત્રા સરદાર સાહેબના કર્મસ્થળ એ કરમસથી કેવડિયા એટલે સ્ટેચ્યુ ઓફ યુનિટી સુધી અંદાજે એકસો ને બાવન કિમી સુધી આ યાત્રા ચાલવાની છે કુલ અગિયાર દિવસ યાત્રા ચાલશે પ્રતિદિન પંદરથી સત્તર કિલોમીટર સુધી આ યાત્રા ચાલવાની છે સમગ્ર દેશમાંથી જિલ્લાધીઠ ચાર યુવાનો જુદી જુદી વાહિની દ્વારા આ યાત્રામાં જોડાશે એટલે આખા દેશભરમાંથી અલગ અલગ જિલ્લાઓમાંથી રોજના ચારસો પાંચસો કરતાં વધારે યુવાનો આ યાત્રાની અંદર જોડાય અને જે યુવાનો આ યાત્રામાં જોડાયા છે એમને છેક સુધી રહેવું તો છેક સુધી પણ મિનિમમ બે દિવસ સુધી એ બીજા રાજ્યોમાંથી આવેલા યુવાનો આ યાત્રામાં જોડાશે દરેક પડાવ પર આજુબાજુના ગામના લોકો પોતાની વિશેષતાઓ સાથે જોડાશે મેં કીધું એમ કે આ યાત્રા દરમિયાન કરમસતી કેવડિયા કે દરેક લોકો સામયુ લઈને પોતાનું સ્વાગત કરે જે રીતે અમે જીતુભાઈ મનસુખભાઈ માંડવીયાએ બધાએ જે રીતે મિટિંગ લીધી અને જે રીતે લોકોનો ઉત્સાહ હતો અને અમે લોકો કે સામેથી યાત્રાનું સ્વાગત કરવા માટે જઈશું ઘણા કીધું કે જ્યારે અમારા ગામમાંથી યાત્રા પૂર્ણ થાય એટલે અમે યાત્રાને વળાવવા માટે જઈશું અને બીજા ગામ જ્યારે સામે લઈને આવ્યા હોય એ તે યાત્રા એમને આપીશું આ બધા જ લોકોનો રાત્રિ નિવાસ પણ વ્યવસ્થા મુજબ ત્યાંની કોઈ આશ્રમશાળા હોય ત્યાંની શાળા હોય અમુક ગામોએ તૈયારી બતાવી છે કે અમે આ યાત્રામાં ચાલનારા યુવાનોને એ અમારા ત્યાં રાખીશું આ રીતે વિવિધતા કરી અને કઈ રીતે એકતા થાય એ પ્રમાણેના દર્શન થાય એ મુજબ આ કર્યું છે આ યાત્રા દરમિયાન કેન્દ્રીય મંત્રીમંડળના મંત્રીમંડળમાંથી પણ રોજે રોજ કોઈને કંઈ મંત્રીમંડળ રાષ્ટ્રીય નેતૃત્વ સંગઠનમાંથી પણ કોઈને કોઈ લોકો આ યાત્રા દરમિયાન જોડાય અને અન્ય રાજ્યના મુખ્યમંત્રીશ્રીઓને પણ અમે લોકોએ આમંત્રણ આપ્યું છે અત્યારે કેવડિયા ખાતે જે કાર્યક્રમ ચાલી રહ્યો છે આ પંદર તારીખ સુધી જે કાર્યક્રમ ચાલ્યો છે એમાં પણ અલગ અલગ રાજ્યોના મુખ્યમંત્રી પણ ત્યાં રહ્યા છે ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષો સંગઠનના માધ્યમથી પણ દરેક રાજ્યના એક કલ્ચરલ કાર્યક્રમ પણ ત્યાં થઈ રહ્યા છે અને ત્યાં પણ અલગ અલગ લોકો એ યાત્રામાં જોડાઈ રહ્યા છે ત્યાંના કલ્ચરલ કાર્યક્રમમાં જોઈ રહ્યા છે એવી જ રીતે આ યાત્રામાં એ દેશભરમાં તમામે તમામ મુખ્યમંત્રીશ્રીને માન્ય ગુજરાતના મુખ્યમંત્રી માન્ય ભૂપેન્દ્રભાઈ પટેલ તરફથી આમંત્રણ આપવામાં આવ્યા છે અમે આહવાન પણ કર્યું છે કે આવો સૌ ભેગા થઈ આપણે એકતાના દર્શન કરે આ યાત્રાના સમાપનના દિવસે માં એક દિવ્ય અને ભવ્ય કાર્યક્રમ યોજાય એ પ્રમાણેનું આયોજન કરવામાં આવ્યું છે યાત્રામાં સાદગી અને સ્વચ્છતા એ કઈ રીતે રહે આના પણ ચોક્કસ આયોજન કરવામાં આવે છે દરેક યુવાન સરદારના ગુણો પોતાના જીવનમાં ઉતારે રાષ્ટ્રભાવના અને એકતાને અખંડ એ ભારતના શ્રેષ્ઠ ભારત બનાવવાને ત્યાગની ભાવનાથી અંદર ભાવના પ્રગટે અને આ યાત્રામાં જોડાય એ મુજબનું કાર્યક્રમ આખા બનાવે છે રાજ્યનું નિર્માણ તો છે જ પરંતુ શ્રેષ્ઠ કરવા માટે આજના યુવાનો એ સરદાર સાહેબના આદર્શોને એ પોતાના જીવનના મૂલ્યો બનાવે અને એ તે આગળ વધે અને સાચા અર્થમાં એમના ગુણોને ચરિતાર્થ કરે એ સાચા અર્થમાં એમનું સ્વપ્ન મિત્રો સાકાર થાય મીડિયાના માધ્યમથી ફરીથી ગુજરાતની સાડા છ કરોડ જનતાને ગુજરાતના તમામે તમામ સમાજના લોકોને તમામ એનજીઓને અને આપના માધ્યમથી આખા ભારતના એકસો ચાલીસ કરોડ જનતાને પણ તમામ યુવાનોને હું આ યાત્રામાં સરદાર એટ ધ રેટ દોઢસો આ યુનિટી યાત્રાને સફળ બનાવવામાં આપણે સૌ સહભાગી થઈએ અને આ યાત્રા સફળ બને એ જ અભિયતના ભારત તારી કોઈને કોઈને કોઈ પ્રશ્ન હોય તો વાત પૂછો કર્યું સરદાર સાહેબ માત્ર ભારતીય જનતા પાર્ટીના જ સરદાર સાહેબ હતા આખા રાષ્ટ્રના સરદાર સાહેબ હતા આ રાષ્ટ્રનું નિર્માણ કરવામાં એમનો ખૂબ મોટો ફાળો છે પાંચસો ને પાસઠ રજવાડા એક કરી અખંડ ભારતની કલ્પના એમણે કરી છે અખંડ ભારતના શિલ્પી છે સરદાર સાહેબ મેં હમણાં કીધું એમ કે સરદાર સાહેબની યાત્રામાં તમામ સમાજ તમામ લોકો આ યાત્રામાં જોડાય એવું આહવાન અમે લોકો કર્યું છે આપ જેને આમંત્રણ આપવાનું કહો છો આપના માધ્યમથી પણ એવું કહું છું કે મીડિયા એક વખત ખાલી એ લોકોને પૂછે કે તમને લોકોને ક્યારેય સ્ટેચ્યુ ઓફ યુનિટી પર જવા માટે અમે ક્યારેય ના પાડી છે આ દિન સુધી સ્ટેચ્યુ ઓફ યુનિટી પર જવાનો જેને સમય નથી મળ્યો છે જે કોંગ્રેસને ઊભી કરવામાં જેમનું નિર્માણ કરવામાં જેમનો યશ ફાળો હતો અને આજ દિન સુધી આ સ્ટેચ્યુના દર્શન કરવાનો લ્હાવો નથી મળ્યો આ ઓપન ફોરમ છે અમને ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ તરીકે સરકારના પ્રવક્તા મંત્રી તરીકે અને માન્ય ભૂપેન્દ્રભાઈએ આ ફોરમમાં તમામ લોકો યાત્રામાં જોડાય એકસો ચાલીસ કરોડ જનતા જોડાય આવું મારું આપના માધ્યમથી આહવાન છે જગિતભાઈ આ કાર્યક્રમમાં પીએમ જોડાવાના છે કે કેમ જોડાશે તો ક્યારે કાર્યક્રમ આગળ હશે ત્યારે આગળની વિશેષ માહિતીઓ તમને ચોક્કસ આપીશું Thank you. समग्र देश के अंदर आदरणीय प्रधानमंत्री श्री नरेंद्र मोदी जी के मार्गदर्शन हेठ सरदार एट द रेट यूनिटी मार्च आयोजित की गई है पूरे देश भर के अंदर ये यात्रा निकलने वाली है इस यात्रा का आयोजन गुजरात सरकार ने थोड़े अच्छे रूप से अलग अलग तरीके से किया है देश भर में हर लोकसभा में तीन यात्रा होने वाली है गुजरात सरकार ने गुजरात भारतीय जनता पार्टी प्रदेश, प्रदेश ने हर विधानसभा वाइज इस यात्रा का आयोजन किया है हर विधानसभा वाइज यात्रा निकलने वाली है वो यात्रा करीबन आठ से दस किलोमीटर की यात्रा होगी हर गांव के अंदर यात्रा जाएगी उसका जो रूट तय किया है वो रूट पर जाएगी साथ में गुजरात के मुख्यमंत्री माननीय भूपेंद्र भाई पटेल ने यात्रा का शुभारंभ नौ तारीख को आज यही आज कराया है सोलह तारीख को अहमदाबाद के अंदर निकोल विधानसभा में प्रदेश की ओर से मैं खुद रहूंगा सत्रह तारीख को माननीय मुख्यमंत्री भूपेंद्र भाई पटेल घाटमेड़ा विधानसभा रहेंगे माननीय हर्ष भाई जीतू भाई ऋषिकेश भाई सारे मंत्रीगण सारे सांसद सारे विधायक जितनी भी चुटायेली हमारी इलेक्टेड बॉडी है वो सब यात्रा में शामिल होंगी यात्रा दो भाग में है एक गुजरात के लिए और एक करमसद से लेकर केवड़िया तक ये यात्रा निकलेगी केवड़िया वाली जो यात्रा है वो करीबन एक किलोमीटर लंबी है और हर गांव में जो रूट बनाया है वो रूट में जाएंगी हर गांव से लोग उनको वेलकम करने भी आएंगे और बाद में सीओ करने भी लाएंगे ऐसा विविध समाज के लोग एनजीओ सामाजिक संस्थाएं और केंद्र से मंत्रिमंडल भी हर दिन कोई ना कोई आएगा साथ में हर देश के हर जिले से करीबन 400-500 युवा इस यात्रा में जुड़ेंगे डेढ़ वन फिफ्टी वन युवा कंटिन्यूसली इस यात्रा के अंदर थ्रू आउट द हर विधानसभा वाइज लोकसभा वाइज रहेंगे साथ में करम से कवेड़ा तक वन फिफ्टी युवा तो साथ में ही चलेंगे साथ में जो बाहर से अलग अलग जिलों से यात्रा में जुड़ेंगे वो भी इस यात्रा में जुड़ेंगे और पूरे देश के अंदर एक एकता का मैसेज जाएगा 152. Thank you.